ભારતમાં કયું વૃક્ષ વાવવાથી જેલ થાય છે? સાચો જવાબ છે ગાંજો. આંખો માટે કયું ફળ લાભદાયી છે? આંખો માટે સંતરા ફળ લાભદાયી છે. કયું જીવ માતા પિતા બંનેનું દૂધ પીએ છે? સસલું માતા પિતા બંનેનું દૂધ પીએ છે. કયા ફળને ખાવાથી મગજ તેજ બને છે? સાચો જવાબ છે અખરોટ. અખરોટને ખાવાથી મગજ તેજ બને છે. મનુષ્યનું કયું અંગ વીજળી ઉત્પન્ન કરે છે? મનુષ્યનું મગજ વીજળી ઉત્પન્ન કરે છે. કયા જીવને આઠ આંખો હોય છે? સ્ટારફિશને આઠ આંખો હોય છે. કયા દેશમાં ચિંગમ ખાવું ગુનો છે? સિંગાપોરમાં ચિંગમ ખાવું ગુનો છે. કોણે મુસાફરો માટે વોટ્સએપ ફૂડ ડિલિવરી સુવિધા શરૂ કરી? ભારતીય રેલે મુસાફરો માટે ફૂડ ડિલિવરી સુવિધા શરૂ કરી. મહિન્દ્રા થારના ડિઝાઇનર કોણ છે? મહિન્દ્રા થારના ડિઝાઇનર રામકૃપા અનંતન છે. વિશ્વનો સૌથી અમીર દેશ? વિશ્વનો સૌથી અમીર દેશ લક્ઝમબર્ગ. પહેલો સરકારી મોલ ક્યાં બનાવવામાં આવી રહ્યો છે? પહેલો સરકારી મોલ બિહારમાં બનાવવામાં આવ્યો છે. ભારતનું એકમાત્ર એવું રાજ્ય જ્યાં એક જ રેલવે સ્ટેશન છે?
મિઝોરમ રાજ્યમાં આવેલું બૈરબી માત્ર એક જ રેલવે સ્ટેશન છે. ભારતનો સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં આવેલો છે? ભારતનો સૌપ્રથમ તેલનો કૂવો અસમમાં દિગ્બોઈમાં આવેલો છે. ભારતમાં સૌપ્રથમ કાર ખરીદનાર કોણ હતા? ભારતમાં સૌપ્રથમ કાર ખરીદનાર જમશેદજી ટાટા હતા.